હવે સમાચારોમાં આ તરફ આપણે આગળ વાત કરીએ જંબુસરની, તો જંબુસરમાં નેશનલ સેનિટેશન એનું એક યુનિટનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. જંબુસર શ્રીમતી એમ એમ સોલંકી કન્યા વિદ્યાલય, જ્યાં જંબુસરમાં નેસ્લે ઇન્ડિયા લિમિટેડ કંપનીના સાણંદ પ્લાન્ટના ઉપક્રમે કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટી જે CSR activity હેઠળ દીકરીઓ માટેના સેનિટેશનના બે યુનિટનું ખાસ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે નેસ્લે કંપનીના અધિકારી હિરેનભાઈ ઉદેશી અને શ્રમ અને રોજગાર વિભાગના કાયદા અધિકારી yogendra govindbhai patel પણ ખાસ વિશેષ રૂપે ઉપસ્થિત રહ્યા હતા અને અંતર સ્વાગત શાળા દ્વારા ઉપસ્થિત મહેમાનોનું શાલ ઓઢાડી તથા પુષ્પગુચ્છ આપી ભાવભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું.
શ્રી જંબુસરમાં મધુબા કન્યા છાત્રાલયમાં Nestle India private limited company Sanand Ahmedabad એના તરફથી સીએસઆર ફંડમાંથી કન્યાઓ માટે સેનિટરી બ્લોક આપવાનું જે એમનું ફંડ છે, એ ફંડનો ઉપયોગ કરીને આપણા જંબુસરને જે લાભ આપેલો છે, જંબુસરની સ્કૂલોને લાભ આપેલો છે, એ બદલ એમનો આભાર માનું છું. અને જંબુસરમાં રહેતા અને જંબુસરની બહાર રહેતા તમામને વિનંતી કરું છું કે ગામની સંસ્થાઓ પ્રત્યે ધ્યાન આપે અને ગામની સંસ્થાઓ જે નાની મોટી છે એમને જે ઈચ્છા થાય તે પણ એમને મદદ કરે અને પોતાનું ઋણ ચૂકવે, એ મારી ઈચ્છા છે. શ્રી.